નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના દહેજમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ. GFL કંપનીમાં ગેસ લીકેજ થતાં 4 લોકોના મોત થયા છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. દહેજના GFL કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ગેસ ગળતરની ઘટના બની હતી, જેમાં 4 મજૂરોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાલ્વ લીકેજ થતાં ગેસ લીક થયું હતું. તે બાદ કામદારોને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમના મોત થયા હતા. બનાવની જાણ થતાં જ એસડીએમ અને દહેજ મરીન પોલીસના અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. એસડીએમએ યોગ્ય તપાસ અને વળતર માટે સૂચનાઓ આપી છે. GFL કંપનીએ મૃતકોના પરિવારજનોને 25 લાખ રૂપિયા વળતરની જાહેરાત કરી હતી. Bureau report, Tosif Saiyed.
बाप की जागीर है। वो कौन सा हॉस्पिटल में एडमिट किया वो बताओ मेरे को, बुलाओ साहब को।